અત્યારના સમયમાં માતાઓ બહેનો બ્યુટી પાર્લર પાછળ ખૂબ જ ખર્ચા કરી રહી છે, કારણ કે એમને બસ એક જ વાત કે મારે સુંદર બતાવવું છે. એમાંય જો એના મેરેજ હોય તો એ અડધો દિવસ તો તે બ્યુટી પાર્લરમાં જ હોય છે, કારણ કે એના મનમાં, એના ચિત્તમાં એક જ વાત હોય છે કે મારે દેખાવમાં સુંદર બતાવવું છે. પછી એના વાળ હોય કે તેનું ફેસ હોય કે અન્ય કોઈ પણ પાર્ટ હોય, તે અવનવી ટ્રીટમેન્ટો કરાવતી રહેતી હોય છે. પરંતુ અત્યારે તો ભાઈઓ પણ પાર્લરોમાં, સલૂનમાં જાતા શીખ્યા છે અને એ પણ એને દેખાવ પાછળ ખૂબ જ ખર્ચા કરી રહ્યા છે. ત્યારે મારે તમને એક સરસ મજાની વાત કરવી છે કે જેનાથી તમારા શરીરને ખૂબ જ ફાયદો થઈ શકે છે. હું એના વિશે આજે તમને વિગતવાર વાત કરવા માગું છું. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, વાળને તમારે સિલ્કી કરવા હોય તો તમે તેની પાછળ ટ્રીટમેન્ટ કરાવો છો, તમે ફેસ વોશ વારંવાર કરાવો છો, તમે ખીલની ટ્રીટમેન્ટો કરાવો છો, તમે મેકઅપ કરાવો છો, તમારા વર્ણને ગોરો કરવા માટે પણ તમે ખૂબ જ ટ્રીટમેન્ટો કરાવો છો, અન્ય અવનવા ક્રીમો લગાડો છો અને તમારા શરીરને ફાયદો પણ પહોંચાડો છો અને એક બાજુ નુકસાન પણ કરી રહ્યા છો, જેના વિશે તમને જ્ઞાન હોવું જોઈએ. તમે સમજો પણ છો અને તમે બ્યુટી પાર્લરમાં અને સલૂનમાં જાઓ પણ છો. પરંતુ મારે તમને એક તેલ વિશે વાત કરવાની છે, એનું નામ છે તલનું તેલ. તમને લોકોને જાણીને નવાઈ લાગશે, પરંતુ આ તલનું તેલ છે તમને સર્વ પ્રકારનો દેખાવ આપનાર છે. તમે એને જો કાળા તલના તેલમાં બનેલા તેલો માથામાં નાખશો તો તમારા વાળના પ્રશ્નો સોલ્વ થઈ જશે, વાળની લંબાઈ વધશે, વાળ સિલ્કી રહેશે, મુલાયમ રહેશે, ઘટ્ટ રહેશે અને મેઇન તે કાળા રહેશે. આ પ્રથમ એનો ફાયદો છે. બીજું કે આ તેલનું માલિશ કરવાથી તમારી ચામડીનો રંગ સુધરે છે અને તમારા જે બ્લેકિશ ચામડી છે એ ધીરે ધીરે સફેદ થવાના ચાન્સ તમારી પાસે ખુલ્લા છે. દક્ષિણ ભારતના લોકો અભ્યંગ કરે છે અઠવાડિયામાં એક વખત અથવા મહિનામાં એક વખત. આ અભ્યંગ તલના તેલથી જ થાય છે, એનું બેઝ તલનું તેલ જ હોય છે. આનાથી તમારા ચામડીના મુદ્દા ઊભા થતા નથી, તમારે કોઈ ચામડીના રોગ થતા નથી, તમારા વર્ણનો રંગ સુધરે છે, હાડકાઓ મજબૂત રહે છે. આવા અનેક પ્રકારના ફાયદાઓ તમને લોકોને જોવા મળે છે. એક સરસ મજાનું તેલ આવે છે કુમકુમાદી તેલ. એનું બેઝમાં પણ તલનું તેલ તો છે જ, અન્ય ઔષધિઓ પણ છે. આ કુમકુમાદી તેલ તમે એને માલિશ કરશો તો તમારા કુંડાળા છે એ ધીરે ધીરે ઓછા થઈ જાય છે, તમારા ખીલ છે એ મટી જાય છે, તમારા ચામડીનો રંગ છે જે બ્લેક કલર તમને બિલકુલ પસંદ નથી એમાં તમે સુધારો જોવા મળે છે અને તમારો ફેસ એકદમ ચમકીલો અને સુંદર અને ખીલ વગરનો અને કુંડાળા વગરનો થઈ જાય છે. પરંતુ આપણે અત્યારે બધું જ આ સ્પીડ યુગ છે, ફાસ્ટ યુગ છે, એમાં આપણે પરિણામો પણ સ્પીડમાં લેવા છે. એટલે કે આપણે બસ એક દિવસ ટ્રીટમેન્ટો કરાવો અને સ્પીડમાં પરિણામ લેવા છે. અતિને ગતિ ન હોય. તમે જેટલા સ્પીડમાં પરિણામ મેળવશો એટલા જ તમારા શરીરને નુકસાન પણ થાય છે. તો આપણે આપણા મેરેજ આવે ત્યારે જ આપણે ટ્રીટમેન્ટો કરાવીએ, અન્ય તો અગાઉ તો આપણે ધ્યાન રાખતા જ નથી. જ્યારે આપણા વાળ ખરવાનું શરૂ થાય, સફેદ થવાનું શરૂ થાય ત્યારે જ આપણે ધ્યાન આપીએ. જ્યારે આપણને કુંડાળા પડે, ખીલ થવાની શરૂઆત થાય ત્યારે જ એની પાછળ આપણે ધ્યાન આપીએ છીએ, અન્યથા તો આપણે ધ્યાન આપતા નથી. જ્યારે આપણને ખીલ થવાની શરૂઆત થાય ત્યારે તીખું, તળેલું, તળેલા નાસ્તા, બજારના ફાસ્ટફૂડ, જંક ફૂડ આ બધું તમારે ન જ ખાવું જોઈએ. આ તમારે ધ્યાન રાખવું જોઈએ. જ્યારે તમને કુંડાળા પડવાની શરૂઆત થાય ત્યારે તમારે ચિંતા, શોક, તણાવ, ડિપ્રેશન, અવનવા વિચારો આ બધા કરવાનું બંધ કરી દેવું જોઈએ. જ્યારે તમને લોકોને વાળમાં કોઈ પણ પ્રકારના મુદ્દા ઊભા થાય, ખરવાનું શરૂ થાય, સફેદ થવાનું શરૂ થાય, ત્યારે તમારે કાળા તલના તેલમાં બનેલા ભાંગરાનું તેલ છે, નગોળનું તેલ છે કે અન્ય કોઈ પણ પ્રકારના તેલ છે, આ વાપરવાનું શરૂ કરી દેવું જોઈએ. અને જેમ વધારે ફીણ વળે એવા શેમ્પૂ વાપરવાનું તમારે બંધ કરી દેવું જોઈએ. બને એટલા સોડિયમ લોરલ સલ્ફેટના સંપર્કમાં ન આવવાનું અને નેચરલ ફીણ વળે, જેમ કે અરીઠાના ફીણ છે, નેચરલ રીતે વળે છે, તો અરીઠામાંથી બનેલા કુદરતી શેમ્પૂ છે, સાબુ છે, આ વાપરશો તો પણ વાળ ખરવાનું છે અને એ બધું બંધ થઈ જશે અને તમારે એની પાછળ ટ્રીટમેન્ટો નહીં કરાવવી પડે. અને તમારે ગોરું બતાવવું છે તો તમે ક્રીમના લપેડા ન કરો, ફેસ વોશ ન કરો, એની જગ્યાએ તમને હળદર અને ચણાના લોટથી તમારું ફેસ ધોવો. બાજરાના લોટમાં થોડીક હળદર નાખીને તમે ઘસીને તમે તમારા ફેસને ધોવો તો પણ ફેસ વોશ સરસ મજાનું એક પ્રકારનું થશે, નેચરલ ફેસ વોશ, અને તમારી ચામડીની જે ચિકાસ છે એને ખેંચીને બહાર કાઢશે અને ખીલ થવાની શક્યતાઓ ઘટી જશે, તમારો ચામડીનો વર્ણ સુધરશે અને તમારા કુંડાળામાં પણ ધીરે ધીરે ઘટાડો જોવા મળશે અને તમને ખીલ થયા હશે પણ ધીરે ધીરે મટવા લાગે છે. તો બ્યુટી પાર્લર અને સલૂનમાં તમે જાઓ, પરંતુ તમારા શરીરની તાસીર સમજી વિચારીને પ્રયોગ કરશો તો તમે સુખી થશો અને નિરોગીતા પ્રાપ્ત કરશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.